તો જય માતાજી બધા મિત્રો. તો જોગાજી તમારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જેટલો બનેલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લે લાય એમ સન્માનું.
તમને ના સારું લાગે આ બધું હવે.
અમને હાલ લાગે તો તમારા છોકરાઓને આવું ના નખાય. ઉવા ક્યાંનું કર કર કર. અરે આ બાજુ યાદ ને અમને કરતો હટકરું.
લે લે.
આ તો કાંટા વાળું હો, યાદ રાખી લીજી.
હાલ.
નામ ના લેખું ને હું તો હટકારી.
હાલ. હા, ક્યાં જવાનું?
શું હાટું ઘરે?
ક્યાં જવાનું આપણે?
હાટું ઘરે.
તમને થાય, મને તો માહો થાય.
હા લેમ બાબા, તાર મહાન ઘરે બસ.
હા.
હા, એટલી ગયું. આર્યું આર્યું આર્યું.
હા, આર્યું આર્યું આર્યું.
છોકરા અરે ઉપર એમ ના.
હા.
હેડ શીખબર ખુલ્લું કે નહીં મેં હેડ અલ મેક હેડ હેડ હેડ.
વાંચું કરી.
અલે તું મેક ના બધું હેડ આગળ.
એ કાકા, પતંગ જોડો, પતંગ જોડો. લે, પતંગ તો મસ્ત લાગે.
અલે એ પતંગ નહીં, આ તો ઓલો કોળીનો હશે કોકની.
લે.
તાર મહાન કોળી લા મેક. જો જો બાંધેલું જો. આ દેખા, પતંગ દેખાય, પતંગ દેખાય. હે પતંગ દેખાય.
એ મોટી મોટી કરતો એવું લાગ્યું.
હેડ સાઈડ બનું પાવ કે પતંગ.
અરે.
એટલે તો યાદ ના નકા કારું મોઢું કરી નાખીશ. હેડ. અલ્યા તું યાદ ના. હે હાઠું ના મળ્યો તો મારું શું થોત, હાઠું ના મળ્યો તો મારું શું થોત, દલડાની વાત હાઠું કુડે.
મારા હવે આ બે મૂર્ખા ભેગા થાય ને એટલે મારા મગજની તો પથારી ફેરવી નાખે.
આ તો હાડો હાડો ની જોડી કે આપડી કોઈ શકે ના તોડી. આ તો બે હાડું ખાલી જોડી. અને
વાહ વાહ વાહ
આવડું જતું રહ્યું, લાકડા જેવું થઈ ગયું.
લે લાકડા જેવું કરી નાખ્યું તમે તો.
એ લાખો યા.
હા, તે મારું રહેતું નહીં, તમે આવું કર્યું હવે.
શી ખબર આ કાંદો એવો.
આમ જો કૂતરું આવ્યું. એટલે પડી ગયો,
અલ્યા શકરા ઉભો થા, બધા છું.
પડી ગયો, પડી ગયો.
બેહો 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 બેહો.
હરખું રહેતું નહીં. રો રો તું આની
શું થયું?
મારો રોઈશ નહીં, રોઈશ નહીં અંદર હો.
હા, નહીં માર્યો. તું ગામના છોકરાને રમ ત્યાં સુધી અમે બે
જા રમ.
ના, મારે રહું.
વાતો કરવી. જા જા તું જા જા.
આ ના ના જા, તમે ક્રિકેટ રમાશે, ક્રિકેટ.
ના ના ના,
વોલીબોલ.
જદી બેટા ક્રિકેટ નું કહેવાય એટલે જતું રહેવાનું બૂમ કરીને.
બેહો બેહો.
સારું કર્યું જતો રહ્યો. હા, નતો ખાતો રોડ ઉપર ના રહે, કડવેતરા કરે લે.
ચમાયા તમે?
આમ રોડ વચ્ચે જતો રે કા તો કા મારું આરવી લઈ લે લે.
ચમાયા તે તમે?
હા.
ચમાયા.
આ તો બહાર જતો તો ને મુझको લાઈને હાડું નું આ જોડે હા તો જતા હું, એટલે આવ્યો તો ખાલી.
એવું હતું?
ઓ હા.
તો ચા પાણીનું કરાવવું પડશે ને, આ પોકી જશે. સારું, કઈ નહીં કઈ નહીં.
શું કયો? હા હા.
આમાં
ઓ
મને કોઈ સંભાળતું જ નહીં.
તો પણ તમારા ધંધા એવા પછી કોણ રમાડે તમને?
કોકને માર માર કરતો હશે આર્યો હો.
આ નકામું હો, આને કંઈક મેકલી દો.
બેઠું.
બે. હા, તું જા દુકાને, મારું નામ વાલજે, કંઈક ખાવા બાવાનું લઈને. છોકરા ના રમાડે તો તારા હાલું ના મારજે, તને કેવાક નહીં રમાડતા. જા.
જા તમ તાર જા.
જા દુકાને ના મારજે મારું. જા ઓલા ડગજીની દુકાને. હો જા.
ઓ જા
એમને દુકાન જ બંધ.
એટલે તું જા ને ભાઈ, હવે તું મારા ગામનું હો.
જા.
એટલે આ એટલે તું જા ને.
પણ દુકાને લઈ ભારે મુએ.
જા.
જા તું.
છોકરાને કહે છે કે દગજીજીની દુકાન દેખાડો, જા આ દેખે જા ઉપર.
તમે કઈ ચા પાણી લેશો?
ના ના, અત્યારે તો નહીં લેવું, ચાલશે. ના, રોટલા નહીં, ખાલી પાણી હાલજો ને બસ.
એમાં એવું હોય, અમારે લાઈટ નથી,
હા હા, લાઈટ નથી,
પાણી ભરી દે.
પાણી નહીં ભર્યું. હા ચાલશે, વાંધો નહીં બસ.
ચા બી પીવું હોય જ કયો
ના ચા નહીં, ચા નહીં હો, ચાલશે.
તો નાસ્તો બાસ્તો
અલા નાસ્તો નહીં, કશું નહીં.
બુચી. એટલે હું તો ખાલી મજાક કરતો હતો હાલ.
ચલો ચલો, શટર શટર આવી ગયા, તાબડા આવી ગયા. બજાજ ફાઇનાન્સ ઉપર લોન થઈ જશે. ચલો, લોન ઉપર તાબડો મળે કેશ 150 રૂપિયામાં, રોકડે છોડાવો તો 150 રૂપિયામાં શટર જુઓ, પ્રીમિયમ ક્વોલિટી. ચલો લઈ જાઓ વહેલો તો પેલા. જો ખાલી તમે આની ટોપી જુઓ, અહીં સેકન્ડમાં તો ટોપી તમને હાથીમાં આપવામાં આવશે, જેમ કે ચેન ના હોય એની સેકન્ડમાં વાળા. ચલો જો આ તાબલા હે, આ તાબલા આવશે તમારે 700 રૂપિયાનો એક, અને બજાજ ફાઇનાન્સ કરાવશો તો તમને 1000 રૂપિયામાં પડશે. બધું વખતે જીએસટી કપાતા. ચલો ચલો ચલો, આ આપણે આવી ગયા કુર્તા, જોઈ શકો છો તમે કુર્તા 1500 રૂપિયાનો એક, 2000માં બજાજ ફાઇનાન્સ ઉપર થઈ જશે. બસ તો જલ્દી આવી જાઓ. ચલો તો હવે ચલો બધા આપણે શું કહેવાય વાળી મૂકી દેવ છે, હમણાં આવી જશે બધા ગ્રાહક, મજા આવી જાય. આ તો 4-5 હજાર રૂપિયાનો ધંધો કરીને આવી જવું.
કેમ કે આપણે દિલ્હી માલ જેવો ભલ્લાવી જુઓ ખાલી પ્રીમિયમ ક્વોલિટી. ચલો, શેટરમાં આપણે વપરાયેલું રહેશે, 5 થી 10 વર્ષ વપરાયેલું શેટર મળશે તમને.
હા ભાઈ, મહા કીધું
હા બોલો, કયો તારમાં? હા કયો આકો?
આકો આકો મહા આકા મહા એમને કીધું
હા શું કીધું?
કે એક શેટર લે આવજે, માર નામ આપજે.
એટલે આ બાકીના ધંધા ના ચાલે. એ તાર આકો મહાન બોલે ના યાર, હું તાર મહાન ને ઓળખતો, હું તો બહાર નો હોય યાર. હું તાર આકા મહાન કહી દે કે બજાજ ફાઇનાન્સ ઉપર થઈ જશે.
આપવાનું
હા, બજાજ ફાઇનાન્સ ઉપર હો. અને રોકડે લેવું હોય તો રોકડે પણ થઈ જશે, બરોબર?
મને આપવું
બાકી તને નથી આલું, તું નીકળ ભાઈ.
આપવું.
એટલે નથી આલું ભાઈ. મારા હારા આવા ઢેટા જેવા ને ઢેટા જેવા જાય ને જાય છે ખબર.
અરે આને ખબર પાડું, મને શેટર નહીં આપી.
મારે તો મગજની પથારી ભજા બોણીએ ના થઈ હોય ના તારા તારમાં.
એ એ એ એ એ અલે
અલ્યા ઉભો રે, તા બધું આ ભલા ભલા.
શી ખબર ઓલો છોકરો શું કરતો હોય?
એટલે આપણું ગામમાં નામ બોલો, ખાલી ગમે તે દુકાને જઈને ઉભો રહી જાય ને તરત લાફડા.
હા,
અલ્યા લાફડા મતલબ પડીકા આપી આપી દે તરત, આપી આપી આપી.
પડીકા આપી દે. ઓ સમજી ગયો, સમજી ગયો. હા હા, આપી આપી, ખબર પડી.
કેટલો રહ્યો છે દીવો ભલે દેખાતો નહીં. હા આવ્યો આવ્યો. કેમ દોડે ના આવે?
હાલી
ખાલી દોડે ને. શાંતિ બેહો. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ચા બા પીવો?
હું પૈસા ખાઈને આવ્યો, બધા છોકરાને રાજી કરી દીધા. જોયા ખાલી.
ચા પીવો હોય તો 100 રૂપિયા લો, દુકાને દૂધ લેતા આવો.
ના ના, પીવો તારે નહીં પીવો એને.
ના ના, પેલા વાસણ ધોવાના બાકી હતા એ થોડાક ધોઈને ચા મેલો.
ના ના ના, એને પીવો જ નહીં તો.
ત્રણ દાડાના ભેગા થયા.
હું પડેકું ખાઈ નતા આવ્યું, બધા
બરાબર
શું ખાધું?
રાજી કરી નાખ્યા.
શું ખાધું?
હા,
બરાબર ખાઈને આવશો.
હા લ્યો તાર. હા
કઈ ખાવું હોય તો લોટ.
આમને ચૂનો લાવ.
ક્યાં ગયો તારો છોકરો? આ ઘરે આયા તો કોનો છોકરો હતો? એ ભાઈ, કોનો છોકરો હતો?
એટલે ભાઈ રો રો.
મારો છોકરો.
તમારો છોકરો? અરે મને પથરો માં ના થોડો યાર.
અને
હે
અને અક્કો કોનામાં? અક્કો કયો?
હા, મારે આઢું.
હા અક્કો એમ તમારે આટું અને તમે એમને આટું એમ ને?
ઓવે
એટલે પડો હું શેટર વેકું અને અહીંયા શેટર વેકું અમે ક્યાં હું ખાવાનું વેચતો હશે?
કર્યું લાકડા જેવું.
જો મને કહેતો હશે કે બાકી આલો.
જોગાજી પાણી લાકડા જેવું કરીને આવ્યો.
હો,
હવે શું કર્યું?
લાકડા જેવું કરીને આવ્યો. હવે શું કરવાનું?
હે અરે તમે આ જ ગામના?
લાકડા જેવું કર્યું. ના ના, હું તો મહેમાન.
તો હું હવે બહારનો એટલે ને હું કાયદેસર કાર્યવાહી કરી, કેસ કરી.
અમે બે તો મહેમાન.
હા મહેમાન હે બરોબર. તો હાટું કયો આમાં?
મહેમાન
એનો હાટું કયો?
એ તો દૂધ લેવા ગયા, હજુ નહીં આવ્યા.
દૂધ લેવા ગયા એમ નથી આવતા.
ઓહો,
હું તમારા ગામના આગેવાનને ફોન કરું?
હલો આયા.
અહીં હલવાઈ ગયા.
ના ના, લે પતાવો
આગેવાનને ફોન કરું કહેતા હોય તો.
એ શું આ કરીને આવ્યો તો?
પતાવો.
નતો આપતો.
ચપતરો મારી આવતો રહ્યો.
પથરા
તારે ક્યાં એવું કરવાનું છે? ક્યાં એવું કરવાનું
મારો તો આ મારી દાડા ના વરે.
કે હવે
આ ના ના તમે પાગલખાના મૂક્યો હોય યાર એવું લાગે તો.
પણ તમે શેટર કેમ નતા
શેટર કઈ બાકી આવતા હશે, બજાજ ફાઇનાન્સ ઉપર થાય, લોન થઈ જાય, હપ્તા થઈ જાય.
તે પણ અમારે થોડું તમારું કરી નાખું તું, તમે બાકી ના આલ્યો.
હા,
તમારું શું નક્કી ભાઈ, કરી નાખવામાં છોકરાને મોકલ્યો હોય.
ગામમાં આબરૂ જોઈ
આબરૂ ને દાઢું નહીં હવે જો દાઢિયાને કહેવાય તો.
લાકડા જેવું કર્યું.
અને આમ આમ કરો, ગામમાં આબરૂ જોઈએ, ગામમાં નહીં આબરૂ એટલે બે ખેતરમાં બેઠા ને ઘરે ના બેઠા હોત.
ઈ ખબર શું કરે?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ખોટું લાકડા જેવું કર્યું અમને.
તું ઘરે શાંતિ રાખ, સાચી વાત વાળી નહીં, અડધું મગજ.
જોગાજી
હો,
મોટું થઈ જશો,
મોટું કરવું પડશે.
મોટું નહીં કરું
તારે કશી વાત નહીં. હા ભલે, હા હા,
તું એક તો કરી લે, મોટું નહીં કરું, પતાવવાનું કરો.
હા,
ઓય પેલા આયા
હા
સમાધાન કરાવી દેવી ડાયરેક્ટ.
આ આમ જો ને યાર,
શું?
તમારી હાળી લાફડાવશે હવે ખબર પડશે.
આ તો હવે શું કહું ખબર હે, આ તો ભડો તમારી પાઘડીની માન રાખવું બરોબર.
હા
હા, અને હું તો બાર ગામનો હોય,
હા, બારગામનું
મારા ગામનો
મારી નાખી દીધું તો બેન ઉપાડી મિલી ને એને.
એક વાત કહું, તારી કશી વાત નહીં. હા ભલે, ચૂપ.
મને ઓળખસ?
ના માર માર.
ક્યાં ગામનો? તને ઓળખતો હોત તો સારું જ હતું ને.
મને ઓળખ? ગામમાં પણ પૂછ્યું હું કોણ,
હા, તારું તો જોયો કે એક મારો ચોર હતું. તમે હાટું એ પ્રમાણે જ છે બે.
પણ હાડું હતું.
હા હા,
અલ્યા
હાથ ના આવે તારે હાટુની વાત મળી, બે ની વાત મળી કે બે ચોર હન.
મારું નામ કો.
અલ્યા,
હજુ તો ચોરી કરી આવ્યો, અવળું લવળું કરે. બેઠું
બે હેઠું આમ તો મારે થાપડાવો પડશે આપડે.
લપ કરવી,
તો થશે, કરીએ બોલો.
મોટું કરવું,
હા, મોટું કરી નાખીએ ચલો.
માળા બોલાવું. મારા ગામનો
બોલો
અરે હું માણા બોલાવતું, હું માણા બોલાવતો તો રે ને.
રવાદલ પડ્યો.
હા,
આપણે કોઈ આવશે ને લવડા આવશે ને તો આપણને સરખું બે એટલે ખબર
આ તો હતા અમે ફેરિયા કેટલા આયા ખબર હે? 200 ફેરિયા આયા કેટલા? એ શું બે બાપ દીકરો બાઘો યાર.
સરખું બે છે હવે,
કાકા અમારા.
કાકા એટલે તારા કીધા ને, શાંતિ રાખો ને. જો તમને કહી દઉં, 700 નું શેટર લઈ ગયો.
સરખું બે.
700 નું શેટર, 700 નું શેટર એ બધા ફાઇનાન્સ ઉપર. એટલે પેલા આપણે શું કહેવાય, જીએસટી બધું કપાતા 1000 રૂપિયા તમને પડશે અને 10,000 રૂપિયા મારે ઢેખો માર્યો એના, નકર 200 માણા બોલાવું.
હા,
હા
અમારો ખર્ચો થયો.
એ
200 રૂપિયા કામ જવું.
હા, આને તમે પેલા તું ભાઈ જતો રહી, આને તમે તગડી દેવો,
જા જતો હોય જતો,
ઓય
નકર મને દાંત ચડાવડો હું મારી નાખીશ.
આવતો નહીં હવે, જતો તું આવતો નહીં.
અરે આ જાતતો ના ના ગવડે એક જ પથરે વાંધો થઈ જી.
મારે અંગત આવતો રહ્યો પણ. અલે
અલે
અલે અલે જાઓ જાઓ.
હા બોલો,
પતાયું નહીં,
પચસો બચશે ને ભાઈ, મોટું જ થઈશ
મોટું કરું
અલે
કાયદેસર.
કાયદેસર.
હાડો, મોટું કરવું પછી રહો છે તારે જતો રહીશ.
તમારા 10,000 રૂપિયા હાલવા. હું ને તમારા ગામના આગેવાનનો ફોન કરું પેલા.
તમને લાગે એક કામ કરો, હું જઈ બેન થાક તો મારા પગ નહીં
કેમ કે એમને મંજૂરીથી હું આવેલો અને તમારા છોકરાએ મને ટેકરો દીધો, ભલા તમે મરી જતા.
મારા પગ નહીં હાજુ, આપણે ઊભા થઈ જવું.
ઉભો થઈ ગયો.
હલો આગેવાન, હું તમારા ગામમાં આવ્યો હતો વેચવા.
મોટું કર્યું, મોટું કર્યું,
આ તો એક છોકરો મને પથ્થરો મારીને જતો રહ્યો, બરોબર?
ટાટિયા હાથા નહીં, શી ખબર ટાટિયા હાથા નહીં અને અરે મોટું કરવાની વાત કરે.
હા એટલે તમે આવો.
લાકડા જેવું કર્યું,
હા તો આવો ટાઢાડો અહીંયા આગળ હતે.
લાકડા જેવું કર્યું.
હા તમારું નામ શું?
સાચી વાત.
મારું નામ લાલજી.
લાલજી. હા કોક આકાજી, હા યાદ આવી ગયું મને, આકાજી.
અલ્યા
કરે ને તો ખબર પડે.
આકાજીના શેતર આવી જાઓ, ઘર વેચીને આતા રે રે જ છે ને. આ મને ગામમાં વાત મળે છે કે ઘર વેચીને આપણે અહીંયા આગળ ખેતરમાં રહે. આ ભાગ્યું એમને રાખેલું હોય ને ચેક તબેલા ઉપર,
લાકડા જેવું.
હા અહીંયા આગળ. હા ઓળખ્યા ને, બસ અહીંયા આવી જાઓ.
મારે તો સુવા સડે અને મોટું કરે
એ સારું ચલો, એ સારું સારું.
મોટું કરવાનું જીવતા રહેજો.
આવત છે હાલો.
હવે નહીં પતા.
હા આવત છે, નહીં પતા આજ તો. કેમ કે મારે શેટર ને બધું અહીંયા આગળ એકલો મૂકીને આવ્યો.
આઢું આજ મોટું કરવાનું થાય.
50,000 રૂપિયાનો માલ ભરીને આવ્યો હું, 50,000 રૂપિયાનો. ચલો જો એ કોઈ ચોરી જશે તો લાખ રૂપિયા લેવામાં આવશે, કેમ કે 50ના લાખ થાય અમારા.
અમે કીધું તો ખાવા અમે ખરે અમને કંકોત્રી લખી હતી.
એ તમને કંકોત્રી મારે લખવાની જ છે, પણ આપણે પોલીસ સ્ટેશનમાં લખાશે. કંકોત્રી તમને લખવાની છે, હું પોલીસ સ્ટેશનમાં
તમને ખબર મારા પર કેટલા કેસ?
કેસ ભલે તારી ઉપર 200 થયેલા હોય.
ના ના, એ કઈ નહીં છે એટલે કોઈ દડો.
હા તમારા ઉપર કેસ થયા ને એટલે તો પોલીસ વાળાનો ચોપડા પડી જાય, એટલે તમારા કેસ થયેલા યાર.
જો આ તો છોકરાની વાત છે, બાકી જો બીજી વાત હોત ને તો હું લાંબુ કરી નાખત.
રાવણ જે મોસું નહીં હોય તમે આમ આમ ના કરશો, મને શરમ આવે છે.
લાકડા જેવું
લાકડા છે તમે આમ આમ કરો ને એટલે હારા નહીં લાગતા.
ડાયલોગ બાજી રહેવા દો, મોરે મોરો આવી જાય.
મોરે મોરો આવો ને મોરે મોરો જતા રહેવી. તમે બે હાથ એકને નહીં પાડી શકો. હું
તમારે અમારી બે ઉંમર થઈ ગઈ, તમે તો જોવાનો.
જુઓ ખાલી તમે
જો
એ શું આ આવો જુગાજી, રામ રામ
આવો આવો. પેલા હાથે આન બાજુ અત્યારે થોડા રામ રામ.
મને ક્યાં ઓળખો?
રામ રામ.
એ તમે મને ઓળખી ગયા.
આવો અખીજી, રામ રામ.
તમને ઓળખા જ તે ને,
મારા હાટું તમે ના ઓળખો.
તમને આ રીતે ઓળખું, તમે મોટા એટલે તમને આ રીતે ઓળખું.
ઓ
તમારું બી મેં કીધું તું મને.
કાકાજી રામ રામ, જય માતાજી.
હે મારું કીધું
મહેમાન રામ રામ. તમે અમારા ગામમાં ધંધો કરવા રહી જ છે ને, તમે જ કર્યો હતો ને ફોન?
હા રામ રામ. હા ઈ રે ઈ જ તે. હા તમે જ કરો, તમે કીધું ને કે બે હાથું ચોર હ, યારે બે જ તે ને.
હા. શું એટલે ભાઈ તમે મેટર કરો હો ધંધાવાળાને? તમે
તમે કીધું ચોર વોટ લેવાનો,
આગેવાન નો વોટ ના હોય આગેવાન.
વોટનું નહીં, કોક ધંધો કરવા આવ્યો, મહેનતનો છોકરો ખવડાવવા મહેનત કરતો હોય ને એને હેરાન ના કરાય.
એટલે બાર ગામમાં આવીને ધંધો કરવાનો એટલે શું પાવર કરવો?
તમારી મેટર પેલા બોલાડો મને, તમારી મેટર બોલો પેલા.
એ આન બાજુ આતર પેલા કાકા રે રે ઉભા રે, આ ઉભા રે.
તમે બોલાડો, તમારી મેટર શું?
મારી મેટલ ઈ હે કે હું મારી રીતે જાઉં કાકા. આ અત્યારે તમ તારે આપણે હા એ મોર નહીં, આ આગળ બાજુ ભલે ઉભા
મોં રાખો તમે, મોં રાખો.
અહીંયા ઉભા રહ્યો ફરી.
રહ્યા, આ ઉભા રાખો ખાલી. મારી મેટલમાં એમ હે કે હું મારી રીતે ધંધો કર્યો જતો હતો.
બરાબર.
એ છોકરો કોનો હતો? આ હાટો ને તમારો.
મારો
તો આમનો છોકરો આવ્યો અને મને કે તમારે મને એક શેટર આલો કે મારા હાથે માએ કીધું હોય તો ચિયો તારા તો કે
તમારે હવે મારે ઘરે નહીં આવવાનું હોય ને.
આવું નહીં,
હકાજી, એટલે કે હકાએ કીધું કે મને કે
તમે યાર તમારા છોકરા બગાડ્યા હો.
એ છોકરી હોય.
તો કોઈ બાકી નહીં મળે, તો બાકી મેં ના પાડી. એમાં ભાઈ મને પથરો મારીને જતો રહ્યો. હવે મને આ આગળ આવ્યો બરોબર, જો આ પાટો બંધાઈને લાવ્યો, આ પાટો બંધાઈને લાવ્યો, તો આનો મારે, હા બરાબર ભાઈ, આનો મારો 10,000 રૂપિયા ખર્ચો થયો.
એ વાત તો પૂરી થવા દો.
નહીં, મારે થોડું કઈ નહીં બોલવું,
આ શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, પણ પછી તમને રજા આલું, પછી તમે પછી બોલો.
આન બાજુ તમે પેલા ઉભા રહી જાઓ. બસ બસ, આટલે આટલે આટલે. તો આ પાટો બંધાવ ટાંકા મારો 10,000 રૂપિયા ખર્ચો થયો. હવે કોણ હાલશે? મારો 50,000 રૂપિયાનો ત્યાં આગળ હું માલ શેટરને એવું બધું સાચવીને આગળ મૂકીને આવ્યો બરોબર. હવે કોઈ લઈ જશે તો લાખ રૂપિયા અમને જોડે લેવામાં આવશે, નકર કાયદેસર હું કાર્યવાહી કરીશ, આમની ઉપર કેસ કરીશ.
કાર્યવાહી બરોબર. હે.
મારે બહાર કામ જવાનું, જવું
બહાર ગામ નહીં જવાનું.
બા ગામ નહીં, આપણો તમને
મોડું થાય બધું,
તમે આન બાજુ પેલા ઉભા રહ્યો, આન બાજુ.
શું લાખ રૂપિયા ખર્ચો આલવાનો કે નહીં?
મારે મોડું થાય.
આ મારી હામું જોવાનું તમારે.
હા, એ આમ જો એ મોડું ભલે થતું હોય, લાખ રૂપિયા ખર્ચો આલવાનો કે નહીં?
બોલો ને,
આ ધંધાવાળાને જાય લાવ નહીં.
ક્યાંથી લાવું?
પેલા તમને મેં સોડાયા કેટલી દાન.
1,01,000 રૂપિયા.
એક દાડો તમારા ભાઈનો ડખો હોય, એક દાડો તમારો હોય, એક દાડો તમારા મહેમાન આવે, એમને
આ બંકાને તો કોઈ ઓળખ
ઓળખ જ નહીં હવે આખું ગામ નહીં, અમારા ગામમાં તમારે ચર્ચા થાય કે આ અમારું મશીન ઉપાડી ગયા.
ઓળખી જ ગયું આખું ગામ, આખું ગામ ઓળખા તને. એ તો મારી ગામમાં મારી શરમ અડે ને એટલે જવા દે. હા, નકર સીધું ના. હા ના, આમ જ કરતા હોય જેલમાં બેઠા બેઠા હો.
આ તો તમને હું ચેદું ને ગોતતો.
હા, જસ ખરા.
ના ના, વાત સાચી. આન બાજુ આ તારે.
હા, બહુ આમ આમ ના કરશો. હું રજા આલું પછી એમને,
હાલો હાલો,
લાખ હાલવાના નહીં. હું
હું રજા આલી જ દઉં એમને.
અ કાકા કાકા કાકા, તમે આયા તારે પેલા, તમે આવી
તમારા
એટલે ફોન આવ્યો.
જાઓ. હા, ભલે ફોન
લાખ રૂપિયા
એક મિનિટ, એક મિનિટ.
આવ્યો, ભલે ફોન આવ્યો.
ફોન ના યાર કરશે, આ માર છે મને તે તમને તે ખોટા યાર.
સાંભળો સાંભળો, જો પેલા આગેવાનનું સાંભળો.
તારે બોલાવો, તારે બોલાવો એટલે મારે જવું.
પાંચ. હા, તમે ભલે બોલાવો.
પેલા મારું વાપરો પેલા. અરે બોલાય શું કરવા તમે?
આ તો હાડું હાડું ની જોડી છે, રવા દેજો.
હા હાટું થોડાક પાછા. ચા પાણી તમારે તમારા ઘરના ના કરાય. ના, અમારે નહીં કરો.
તમે ઘણું ખપે નહીં. ના, પથરો મારો એટલા.
ચોરના ઘરનું અમને ના ખપે. કેમ કે ચોર હોય ને એના ઘરનું અમને ના ખપે.
મારે બેટું હમણાં મારે ખાવાનું થશે.
તમે ચોરી કરીને ચામુરસ લાયા હોય બરોબર, કોઈક ચોરનું, તો અમારું મોત આવે યાર.
આ બધું આવો, આ બધું આવો તમે. નહીં ઉભા
એ મેં બાતા બાતા રાખ્યું હોય તો શું થાય? માતા અમને નડે, તમને ના નડે. આ તમને કીધું.
લડો બોલો શું
અને તમારા
મારે ખાવાના જશે, ટાટિયા ભાગશું.
કરો, સમાધાન કરવાનું હોય કે ભાઈ ખર્ચો આલવાનો? મને એક કેવડો.
અને આગેવાન અમારા ગામમાં આમના ચર્ચા હો હે ને, બે મોટરો થઈ હતી ને તો એ તો કીધું તો આ તો હું ગોતી જ રહ્યો તો આજ મળી ગયા.
એ આમનું ના તો મને હું ઓળખું, હું મારા ગામ વાળાને આ રીતે ઓળખું.
બાકી જો હવે તમે ગામમાં અમારે દેખાવ ને, આજ પથરો માર્યો પણ એક જ દાંત એના ટોસડે ઘરું વસૂલી નાખવાનું તમારું.
બંદૂક લાવ્યો, ભૂલી ગયો,
બંદૂક ને એ તો ભૂલી ગયો
એ બધું ઘરે રાખવાની, કઈ કામ નહીં આવે
ઘરે ભૂલી
રે હું કાટું હું લઈને જ આવ્યો હું.
આમાં.
રવા દે,
હા, એમના મન તો કે બંદૂક લાવ્યો હું ઘરે. તમે તોત્યું ને તોત્યા નહીં તો બધું
ચોચ્યું બગડી ગયું.
એ બધું બગડશે રે.
બગડશે. આમાં તારો તમે આમાં તારો કાકા કાકા આમ ના ફરો.
કાકા તમે અમને કેમ ફરી જાઓ? તમે મોટા લાગે નહીં ને કે ના ના આટું
આ તો તમારે 1 લાખ 11,
આ કૂતરું આવી જવું.
આટું બે આટું જબરા
અમે આવ્યો કૂતરું તો કરતા
ના આપણે કૂતરું ભલે, આપણે કૂતરું નહીં જોતું.
ભેગા રહ્યા.
કૂતરું તો કરતા
1,11,000 રૂપિયા, 1,11,000 રૂપિયા.
કોકા બાપા, કોકા બાપા,
ખર્ચો આલી દેજો.
લાખ રૂપિયા મારો સામાનનો ખર્ચો, 10,000 રૂપિયા મારા માથું ફોડી નાખ્યો એનો ખર્ચો, અને 1,000 રૂપિયાનો એક સેટને ચોરીને જતો રહ્યો એનો ખર્ચો.
માન નાખો, કોઈને હાલવાનું નહીં, તમારે કઈ વાત નહીં.
હા, કશું નહીં.
હા બસ જોયો.
મારો જ માન લ્યો. લો માર લો, લો માર લો.
ના, એવું કહેવાય. હાલો તો હે ને આગેવાન, હું અત્યારે લઈ જઉં બેને.
તમારે જો અત્યારે હું રજા આલું, તમે ખર્ચો ના લે, તમે જે કરવું એ કરજો.
ના, અમે જઈશું ને એમને મારો જ માની નાખો.
મારી આ તમને મારી જ નાખવાના બે, એક એક કિડની ઉપાડી જ લેવાની છે.
આને માર નાખો, ભડકો કરો. અમે એ રીત નહીં, ભડકો કરો.
ભાઈ એક કામ કરો, હું પોલીસ વાળાને ફોન કરું,
હા તો એવું કરો તો હું એફઆઈઆર લખાઈ દઉં તો પછી આમને જેલ ભેગા કરો, બીજું તો
બરોબર?
એ મારશે ભડકો.
મારે કઈ નહીં થાય. કેમ કે હું બહાર ગામનો હું અને કઈ પણ મને અત્યારે.
એટલે વળી ને આ ગામમાં કરે જ નહીં, મને ખબર. મેં ચેટલી દાળ સોડાય એટલે ચેટલી દાળ ઓલું કરે, બરાબર?
હા
આ એક વાર છોડાવો, પછી અમો નહીં કરી, સુધરી જઈશ,
કાકા, તમે આમ જુઓ.
ખર્ચો આલો પડે,
સુધરી જઈશ. તમારા ગળા ના કસમ,
હા
હા, તમારે તો મોટર
ખર્ચો આલો પડે.
તમારા ગળા ના ખર્ચો
જ છે, તમે ટેન્શન ના લેશો હો.
બરાબર, કોઈક ધંધો કરવા આવ્યા હોય એટલે આપણે છોકરાને સમજાવવું પડે.
આ તો આ કાકાને માનવા દેજો.
રૂપિયો નહીં.
તમે મોટરો જેટલી ચોરી હે ને બે હાથું એ.
હવે જાઓ લ્યો.
થોડોક હાલો ના જાય
હા, આઢો
હા, એટલે
વેપારી માણા
તો
તમારું નામ મેં ઘણું સાંભળ્યું હોય,
યાર, તમે હમતા નહીં, કેટલા હાજર આવ્યા હોય ને
પણ એક
પાણાનું એ તો
અને
કામ કરો,
તમારા તમે આમનો પાણો પડે ને.
આપણા છોકરા તમે સુધારતા નહીં યાર.
પણ એક કામ કરો, મારા
હોવે
શું કહેવાય, તમારા છોકરાનું નામ શું?
ઓલા હાટું છોકરો મારો નહીં.
આટુનો છોકરો તમારી વાત સાચી વાત, પણ તમારે બધું આવું ના કહેવા જવાય કે
મારા છોકરા નામ મનીષ.
પણ એક કામ કરો, એક કામ કરો,
મારું નામ દેજે. તમે ચી બધી ઓલી તમારી
તમારી આમ પહોંચક નહીં.
મારી કોચ છે.
હા, આવો આગેવાન.
એક વાત પહોંચક
હા, વાત કરી લો.
માર ખાવાના ડખા થયા
તો એક વાર છોડાવો, પછી હું તમારા ગળા ના કસમ કામ મેં લઈને જતો રહીશ. અને એક કામ કરો, આપણે હાલ દઈશું એમને થોડોક સમય આપો, સમય
હા તમ તમે બોલો એટલે એટલા ટાઈમે યાદ દઉં,
સમય નહીં,
સમય થોડોક
કઈ એટલા ટાઈમે હું કહી દઉં એમને.
સમય નહીં.
ખાલી 24 કલાક આલો એટલે હું કામ લઈને
ખબર.
ગામ
પૈસા
એટલે ગામ
મેલી.
લઈ આવું, પૈસા લઈ આવું બીજે જઈને.
પૈસા લઈ આવ્યું તો
હા બર
શેઠ ના પૈસા ના ના,
તમે આવી રહ્યા પૈસા લઈ 24 કલાકમાં તો તમે ગામ મેલીને જાઓ એટલે આવી રહ્યા.
દિલ્હી ભેગો આવીશ આવીશ.
દિલ્હી ભેગો તમને ખબર.
દિલ્હીમાં આપણા માણસો.
એટલે દિલ્હીમાં
હું એમને રજા દઉં, બરાબર? હું પોલીસ વાળાને કહી દઉં કે ભાઈ આ આવે વ્યાપારી, એમની અરજી લખી લેજો.
અરે સાંભળો, પોલીસ વાળા નહીં ગોતી શકે ને તો મારે ફેરિયા ગોતી નાખશે. અમે 200 ગામમાં એક એક ફેરિયો ફરવી,
લ્યો
તો હું પણ હું નહીં જઈ જતો, પૈસા લઈને પાછો આવતો રહીશ.
200 ગામમાં એક એક ફેરિયો ફરવી અને ઘરે ઘરે આખું ગામ ફરવાનું.
લ્યો, અમે કરશો શું તમે?
એટલે ગમે ત્યાં ચડી જઈશ તું.
લે ત્યાં જઈશ,
એટલે ડોહા આટલું બધું મગજ ના વાપરવું સારું.
ઉસી તાલો,
સમાધાન કરી દો, સમાધાન.
હા
એક કામ કરો, મને ઉસી તાલો, તમને મારી પર વિશ્વાસ જ નહીં.
ના હેડો, તમને હે ને ના હું લઈ જ જાઉં. હેડો, હા હેડો.
બસ લઈ જાઓ. આ માનશે એટલે લઈ જ જાઓ આમને.
બધા મિત્રો, તો જોગાજી તમારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જેટલો બનેલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.